TiECon સુરત 2023 દક્ષિણ ગુજરાત ક્ષેત્રના સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ માટે ગ્લોબલ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટે એક કોન્ક્લેવનું આયોજન 15મી અને 16મી ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું છે. નમસ્કાર. TiECon 2023નું જે આયોજન કરવામાં આવ્યું છે, આગામી તારીખ 15મી અને 16મી ડિસેમ્બરના રોજ હોટલ મેરિયટ ખાતે આ જે છે એ કોન્ક્લેવનું જે એમ્પાવરિંગ કોન્ક્લેવ હશે, કઈ પ્રકારનું આ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, સમગ્ર માહિતી આપણી સાથે પ્રમુખ ઉપસ્થિત છે. જી સર, સૌપ્રથમ તમારું નામ?
હું કશ્યપ પંડ્યા, ટાઈ સુરત ચેપ્ટરનો પ્રેસિડેન્ટ છું. અત્યારે ટાઈ સુરત એક 2 દિવસનો કોન્ક્લેવ કરવા જઈ રહ્યું છે કોલ્ડ TiECon સુરત 2023. આ પ્રોગ્રામમાં 2 દિવસમાં લગભગ 60થી વધારે speakers from across India are coming to Surat to take different knowledge sessions અને માસ્ટર ક્લાસીસ. આની સાથે સાથે લગભગ 20થી વધારે વેન્ચર કેપિટલિસ્ટ અને એન્જલ ઇન્વેસ્ટર્સ પણ સુરત આવી રહ્યા છે, કારણ કે સુરતના સ્ટાર્ટઅપ અને એના નવા આઈડિયાઝ કેવા છે એ જાણવા માટેનું ઘણા લોકોને ક્યુરિયસ છે. ઇન્ડિયાની બહાર અને ઇન્ડિયામાં પણ આવેલા સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટર્સ, એન્જલ ઇન્વેસ્ટર્સ અને વીસી એ જાણવા માંગે છે કે સુરત જેવા શહેરોમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં શું થઈ રહ્યું છે. તો TiECon સુરત એ એક પ્લેટફોર્મ પૂરું પાડે છે કે જ્યાં સુરતના સ્ટાર્ટઅપને એક એવું પ્લેટફોર્મ મળે કે જે એ નેશનલ અને ગ્લોબલ સ્પીકર્સ, મેન્ટર્સ અને ઇન્વેસ્ટર્સ સાથે કનેક્ટ થઈ શકે અને એમની સ્ટાર્ટઅપની જર્નીને એક વેગ મળી શકે.
જી, આપણે સુરતને જોવા જઈએ તો એમએસએમઈ ઘણા બધા એવા છે કે જે એનું યુઝફુલ રહે છે એ લોકો માટે. તો આવા સ્ટાર્ટઅપ્સને આવી પ્રકારની જે કોન્ક્લેવ છે એ કેટલું બેનિફિશિયલ રહેશે for the business, for their upcoming careers into it?
આ બહુ સરસ સવાલ છે. સો એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે સ્ટાર્ટઅપ જે કોર્પોરેટ વર્લ્ડ સાથે કેવી રીતે જોડાઈ શકે, કારણ કે અલ્ટિમેટલી તો જ્યાં સુધી આઈડિયાનો ઉપયોગ નહીં થશે, આઈડિયાની વેલ્યુ નથી. તો અમે આ પ્રોગ્રામમાં એક ખાસ સેશન કરી રહ્યા છે ઓન કોર્પોરેટ ઇનોવેશન, કે આજે કોર્પોરેટની જે ચેલેન્જીસ છે એને નાના ઉદ્યોગવાળા અથવા તો નવા આઈડિયાઝ, ઇનોવેટિવ આઈડિયાઝ કેવી રીતે જોડાઈ શકે અને એનો ફાયદો લઈ શકે. સો આ પ્રોગ્રામમાં એવા પણ આઈડિયાઝ પ્રેઝન્ટ કરવામાં આવી રહ્યા છે જેને અને એને આપણે કોર્પોરેટ સાથે કનેક્ટ કરીએ છીએ, સો that એ નવા આઈડિયાને એક એવો પાયલોટ પ્રોજેક્ટ કરવાનો ચાન્સ મળે જેથી એને એ લોકો કમર્શિયલાઇઝ કરી શકે.
જી, એ તો કેટલા શું એક્સપેક્ટેશન છે કે આ વખત આ કોન્ક્લેવની અંદર કેટલા એવા સક્સેસફુલ બિઝનેસના જે લોકો છે એ બહાર નીકળશે? આઉટકમ કેટલું તમે એક્સપેક્ટ કરી રહ્યા છો?
સો આ પ્રોગ્રામ માટે અમે લગભગ 20 સ્ટાર્ટઅપને ક્યુરેટ કર્યા છે, આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેને 3 મિનિટની એલિવેટર પિચ ઇન્વેસ્ટરની સામે આપવાનો મોકો મળશે. નાવ આ એક આપણો એટેમ્પ્ટ છે કે સુરતના જે પ્રોમિસિંગ સ્ટાર્ટઅપ છે એને એક નેશનલ લેવલના વીસીઝ અને એન્જલ નેટવર્કને મળવાનો મોકો મળે. તો એ 20 સ્ટાર્ટઅપને ડેફિનેટલી મોકો મળશે, પણ એની સાથે સાથે ડ્યુરિંગ the programme લગભગ 100થી વધારે એન્જલ ઇન્વેસ્ટર્સ, અમારા charter members from across India travelling, એ બધા લોકો પણ બહુ એક્ટિવલી જોડાયેલા છે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. તો આ પ્રોગ્રામમાં એ પણ એક બહુ ઇન્ટરેસ્ટિંગ નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટી મળશે, જ્યાં તમે આવા લીડિંગ ઓન્ટરપ્રિન્યોર્સને મળી શકો, ફેસ ટુ ફેસ મળી શકો, વાતો કરી શકો અને એમાંથી તમે તમારી સ્ટાર્ટઅપની જર્નીનો ફાયદો લઈ શકો.